ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી આશીર્વાદ જ્યોતિષ ચેનલમાં સ્વાગત હોય. હંમેશા માટે હિન્દુ સનાતન ધર્મમાં લાગુ પડતા દેવી દેવતાઓના મહત્વની હારોહાર અલગ અલગ જગ્યાના દર્શન પણ અમારી ચેનલ દ્વારા કરાવવામાં આવે. તો મિત્રો, એવી જ પવિત્ર રાણાઓ અને આદિત્યાની વચ્ચે આવેલ જાંબુવતી ગુફાની મુલાકાત લીધી હતી. તેનો વિડીયો પણ આશીર્વાદ જ્યોતિષ ચેનલમાં અમે મૂકેલો છે. તે વિડીયો પણ મિત્રો જોજો. અને અમારી ટૂંક સમયની અંદર ભોયરાની અંદર એટલે કે ગુફાની અંદર બિરાજમાન ભગવાન ભોળાનાથ શિવજીના દર્શન અમે આપને કરાવવાના છીએ. તેનો પણ તમે લાભ લેજો. આવીને આવી હંમેશા ધાર્મિક માહિતીની હારોહાર હિન્દુ સનાતન ધર્મનું પંચાંગ પણ આપણા ઘર સુધી પહોંચે તેવા ઉદ્દેશથી હંમેશા અમે વિડીયા મૂકતા હોય મિત્રો. તો અમારા આ આનંદ અને ઉત્સાહના કાર્યમાં તમે સહભાગી બનવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી સાથે જોડાયેલા રહી અને આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે મેળવતા રહેજો. તો મિત્રો, આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.